દર્શક મિત્રો, થોડા સમયથી આપણા દિમાગની અંદર અને કાનની અંદર એક નામ સંભળાઈ રહ્યું છે રોગનું, અને તે રોગનું નામ છે મ્યુકોરમાઇકોસિસ એટલે કે ફંગસ. આ નામનો રોગ કોરોના પછી થાય છે અને આ રોગ થતાં કેવી આપણી હાલત થાય છે તે અંગે આજે વિસ્તૃત ચર્ચા ડૉક્ટર ઐયાઝ ઘોઘારી સાથે કરી હતી. જોઈએ વિશેષ અહેવાલ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યાર સુધી આપણે કોરોનાના રોગથી પીડાતા હતા, પરંતુ હવે નવું નામ રોગનું આવ્યું છે મ્યુકોરમાઇકોસિસ એટલે કે ફંગસ. આ રોગ તમે હમણાં જ વર્તમાન પેપરો અને ખાસ કરીને ન્યૂઝ મીડિયા એટલે કે ચેનલના માધ્યમથી તમે જાણીતા થયા છો કે એક એવી ફંગસ આપણા ચહેરા પર કે અંદરના ભાગે થાય ત્યાર પછી વૈધા કરે. જો તમે સમયસર એનું તમે નિદાન ન કરાવો કે ઓપરેશન ન કરાવો તો એમાં મૃત્યુ પણ થઈ શકે છે. તેના માટે આપણે અત્યારે છીએ ડૉક્ટર એવા એ વ્યક્તિને તમે એનું નામ સાંભળતા તમને ખબર પડી જશે, કારણ કે તેને કોરોના કાળની અંદર અનેકો લોકોને દવાથી સાજા કર્યા છે અને અત્યારે પણ તેઓ સાજા કરી રહ્યા છે. ત્યારે આપણે મ્યુકોર માઇકોસિસ અંગે શું છે તે આપણે મળીએ ડૉક્ટર ઐયાઝ ઘોઘારીને. જી નમસ્કાર ઐયાઝ.
નમસ્તે સાહેબ. હવે જે રીતે આપણે બધા જ પીડાઈ રહ્યા હતા કોરોના રોગના કારણે, પ્રણાલી શરૂઆતથી સમજાવો તો કોરોનાને ટ્રીટ કરવા માટે અમુક પ્રકારની દવાઓનો ઉપયોગ કરવામાં આવે છે કે જે દવાઓના કારણે કોરોનાનો જે સ્ટોર્મ, સાયટોકાઇન સ્ટોર્મ હોય છે તે સ્ટોર્મ અટકે છે. અને કોરોના અંદર જે રીતે ઇમ્યુનિટી ડાઉન થાય છે, વ્યક્તિ નબળો અને ઢીલો પડી જાય છે, વ્યક્તિની ઇમ્યુનિટી સિસ્ટમ જે ડ્રેન થાય છે, જે ઉણપમાં આવી જાય છે, તેના કારણે ઘણીવાર વ્યક્તિની બોડીના અંદર એક ફંગસ પોતાનો ઉદ્ભવ પેદા કરે છે, જેને કાળી ફંગસ કહેવામાં આવે છે, it's a black fungus, એને મ્યુકોરમાઇકોસિસના નામે જાણીતી છે. હવે એવું નથી કે એ રોગ નવો છે, વર્ષોથી ચાલતો એવો રોગ છે. એ રોગની સૌથી પ્રથમ ટ્રીટમેન્ટ કદાચ 1950ના અંદર ડૉક્ટર ક્લર્ક નામના ડૉક્ટરે શોધી હતી, જેના અંદર એન્ટીફંગલ થેરાપી આપવામાં આવેલી હતી. અને એ રોગના અંદર વ્યક્તિને કયા કયા સિમ્ટમ પહેલાં તો ડેવલપ થાય છે તે વ્યક્તિને તાવ આવવો, મોઢાના કોઈપણ એક ભાગ પર સોજો આવી જવો, આંખનું પાંપણ નીચે ઢળવા માંડવી, લાલાશ પડતો ભાગ ઉદ્ભવવો, નાકના ટેડવે નીચેના ભાગે અથવા મોઢાના અંદર ઉપરના તાળવાના ભાગે તમને કાળો ડાઘ જોવા મળવો અને એવી કોઈપણ અનઇવન સાઇન જોવા મળવી કે જે કોરોનાની ટ્રીટમેન્ટ દરમિયાન થતી હોય અથવા તો એના પાછળથી થાય. અત્યારે હાલના માધ્યમને જાણીને, કોવિડના જે સિનેરિયો છે એને જાણીને, તો એ સમયે જો આ લક્ષણો દેખાય છે તો કદાચ આપણે સસ્પેક્શન કરી શકીએ કે મ્યુકરમાઇકોસિસ હોઈ શકે.
અચ્છા, બીજું સાહેબ, આ જે મ્યુકોર માઇકોસિસની આપણે વાત કરીએ તો કોરોના થઈ ગયા પછી થાય કે એમને એમ પણ થાય કે ડાયાબિટીસના દર્દીઓને કોને થાય છે આ રોગ?
આ રોગ એવું નથી કે નવું છે કે કોરોનાના કારણે નવું ડેવલપ થયો છે. આ રોગ વર્ષોથી ચાલતો આવતો રોગ છે, બરાબર છે. પરંતુ જે પણ લોકોની ઇમ્યુનિટી કોમ્પ્રોમાઇઝ થઈ હોય, એટલે કે એ લોકોની રોગપ્રતિકારક શક્તિ નબળી પડી હોય, એ લોકોના અંદર વધારે જોવા મળે છે. અત્યારે હાલના સિનેરિયોના અંદર ડાયાબિટીસ જેનું અનકંટ્રોલ રહેતું હોય તે લોકોના અંદર વધારે જોવા મળે છે. જેનો ખોરાક પૂરતો નથી અને પ્રોપર ચયાપચયની પ્રક્રિયાઓથી એ લોકોના અંદર રહેવા મળે છે. કોવિડના ટ્રીટમેન્ટના અંદર જે ડ્રગ યુઝ કરવામાં આવે છે એ ડ્રગની યુઝ કર્યા પછી ઇમ્યુનિટી સપ્રેસ થાય છે અને એના કારણે પણ આ રોગ વધારે પડતો જોવા મળી રહ્યો છે.
બીજું કે આ રોગ જે વ્યક્તિને કદાચ થવા એની અસર થઈ હોય તેના માટે ટ્રીટમેન્ટ શું છે અને સામાન્યપણે અત્યારે દવા કેવી રીતે કરી શકાય છે?
સૌપ્રથમ વાત તો કે આ રોગ ચેપી નથી. બીજી વસ્તુ કે જેટલું અર્લી ડાયગ્નોસિસ થાય એટલું વહેલા એના ખરાબ અને બેડ પ્રોગ્નોસિસથી તમે બચી શકો. જેવી રીતે કોઈપણ પ્રકારના સિમ્ટમ ચાલુ થાય એટલે જેવી રીતે આજે દરેકે દરેક સમાજના વ્યક્તિઓ કોવિડ માટે શિક્ષિત થઈ ગયા છે, તેવી જ રીતે લોકોએ જ આ રોગ માટે પણ સજાગ થવું જરૂરી છે. જ્યારે પણ તમને આંખના, મેં તમને બતાવ્યા તે પ્રમાણે સિમ્ટમો જોવા મળે તેવું તરત જ તમારા ડૉક્ટરને કન્સલ્ટ કરો. તમારા ડૉક્ટર બે પ્રક્રિયાથી આનો ડાયગ્નોસિસ કરી શકે છે. એક તો સ્કિન બાયોપ્સી કરાવડાવીને અથવા નેડલ ડિસ્ચાર્જને લેબમાં મોકલીને, અમે બીજું સીટી અથવા એમઆરઆઈ કરાવીને. અત્યારના સમયમાં સૌથી ઇઝી વે છે તે સીટી અને એમઆરઆઈ કરાવીને છે કે જેના અંદર આપણે ફંગસનો ગ્રોથ જાણી શકીએ છીએ અને ગ્રોથ જાણ્યા પછી જો તરત ને તરત એની ટ્રીટમેન્ટ એગ્રેસિવ મોડમાં કરવામાં આવે તો ડેફિનેટલી આ રોગમાંથી લોકો બચે પણ છે, સારા પણ થાય છે. મેડિસિનલ થેરાપી ફર્સ્ટ પ્રાયોરિટી હોય છે. સેકન્ડ પ્રાયોરિટી, જો ફંગસ વધતું જાય તો ડેબ્રાઇમેન્ટ કરીને પ્રોસિજર હોય છે સર્જિકલના અંદર કે એને કોતરવામાં આવે છે અને એ સર્જિકલ વિભાગનો એક મુદ્દો છે કે જે ટ્રીટમેન્ટ એપ્લાય કરીને પણ સારી રીતે આ કેસીસને બચાવી શકાય છે.
બીજું ખાસ કરીને અય્યાસભાઈ, આની દવા કે પછી સર્જરી કંઈ મોંઘી હોય છે, શું છે આખું?
હવે મેડિસિન્સ રેર મેડિસિન્સમાં આવે છે એટલે પોસિબલ છે કે મોંઘી જોવાની છે અને મોંઘી છે, પરંતુ જે રીતે લોકો ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ થતા જઈ રહ્યા છે તે રીતે આ દવાઓને ઉપયોગ કરવી પડે એવી જ છે, લોકોને બચાવવા માટે ઉપયોગ કરવી પડે એવી જ છે, એટલે ચાર્જ તો લાગવાનો જ છે. પરંતુ ડેફિનેટલી ગવર્મેન્ટ અને મ્યુનિસિપાલિટીઝ પણ તેના સપોર્ટમાં આવીને ઊભી જ રહી છે. ઘણા બધા ડૉક્ટરો, ઘણા બધા સેટઅપો એ રીતે આગળ આવ્યા છે કે જે હેલ્પ કરવા માટે, જે રીતે કોવિડના અંદર રેમડેસિવિર શોધવા માટે લોકો આગળ આવેલા હતા, તેવી જ રીતે આના અંદર લગતી એન્ટીફંગલ મેડિસિનને પણ સસ્તા ભાવે લોકો સુધી પહોંચાડી શકીએ એના માટે ઘણા સંસ્થાઓ, ઘણા એમઆરઓ, ઘણા ડૉક્ટરો અને સ્પેશિયલી આપણી ગવર્મેન્ટ આગળ આવી જ રહી છે.
આના માટે બચવા માટે હવે શું ઉપાયો છે?
ડેફિનેટલી સાચા સચોટ રીતે ટ્રીટમેન્ટ લઈએ, પોતાની જાતને બચાવતા રહીએ. કોરોના જ નહીં થવા દઈએ તો મ્યુકોરમાઇકોસિસ થવાનો ચાન્સ રહેશે જ નહીં, પ્રથમ એક સૌથી મહત્ત્વની વસ્તુ. અને જો થાય છે તો અર્લી ડાયગ્નોસિસ કરીને સારી જગ્યાએ સચોટ ટ્રીટમેન્ટ મેળવીએ તો વધારે ફાયદાકારક રહેશે.
છેલ્લે સંદેશો શું છે દર્શક મિત્રો માટે?
વાર તહેવારોનો સમય આવી રહ્યો છે. પોતાની જાતને સાચવીએ, પોતાના પરિવારને સાચવીએ અને ગવર્મેન્ટના આપેલા નિયમોના અનુસંધાનમાં આગળ વધીએ, પ્રોપર ટ્રીટમેન્ટ કરાવીએ, ખરા સમયે જાગીએ અને ખરા સમયે દોડીએ અને પોતાની સ્વસ્થતાનું સાચવીએ, બરાબર, તો જ આપણે આપણા જીવનને સારી રીતે વગર કોઈપણ લોંગ કોમ્પ્લિકેશન વગર બચાવી શકીશું.
મિત્રો, હમણાં જ વાત કરી હતા ડૉક્ટર ઐયાઝ ઘોઘારી. આ મેં પહેલાં જ શરૂઆતમાં પણ કહ્યું હતું, ફરી પાછું છેલ્લે પણ કહું છું, આ એવા વ્યક્તિ છે કે જેમને અનેકો લોકો જે સુરત નહીં પરંતુ રાજ્યના દૂર દૂરથી શહેરો અને ગામોથી આવ્યા હતા અને ત્યાં અનેક લોકો કોરોના દર્દીઓને સાજા કર્યા છે, તે ડૉક્ટર એસ ઘોઘારી અત્યારે મ્યુકોર માઇકોસિસ જે ફંગસ જે છે તેમની અત્યારે વાત કરી હતા. તેઓ કહી રહ્યા છે કે પહેલાં તો આપણે એક એનું ધ્યાન રાખીએ કે આપણે કોરોના ન થાય. તો દર્શક મિત્રો, કદાચ તમારા આ આસપાસના આમ તો ખરેખર આ કોરોના રોગ થવો જ ન જોઈએ, એનું આપણે ધ્યાન રાખવું જોઈએ. જો કદાચ કોરોના રોગ થાય તો પછી આ મ્યુકોર માઇકોસિસ નામનું આ જે રોગ છે, ફંગસ ન થાય એનું એ દરમિયાન એનું આપણે ધ્યાન રાખવું જોઈએ. અને જો થયો હોય તો તમારા નજીકના ડૉક્ટર અથવા તો ENT જે સર્જન હોય તેની પાસે તમારે ખાસ જવું જરૂરી છે, કારણ કે આ રોગ ખૂબ જ ભયાનક છે. G24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.